આમ તો વિકાસ મોડેલ ગુજરાત છે, પણ આ વિકાસ મોડેલ ગુજરાતમાં ખાડાઓ અને રોડ રસ્તાની બિસ્માર હાલત હવે સામાન્ય બની છે. અવારનવાર વિપક્ષ દ્વારા રોડ ઉપર ઉતરીને વિરોધ કરવામાં આવે છે, છતાં કેટલાક અધિકારીઓ અને શાસક પક્ષના લોકોના પેટનું પાણી નથી હલતું. અકસ્માતના બનાવો પણ બને છે. જુનાગઢ કહેવાય છે આમ તો મહાનગરપાલિકા, પરંતુ ત્યાં રોડ રસ્તાની દયનીય હાલતને લઈને અવારનવાર વિપક્ષ દ્વારા મેદાને વિરોધ કરવામાં આવે છે, પરંતુ હવે સામાજિક અગ્રણીઓ પણ મેદાને આવી રહ્યા છે. આ મામલે મુસ્લિમ સમાજના અગ્રણી ઇમ્તિયાઝ પઠાણ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને શું માંગ કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિકાસ મોડેલનો સ્લોગન આપવાથી ખરેખર વિકાસ નથી થઈ જતો, એ વાસ્તવિકતામાં તેને જમીન પર કરવાની જરૂરિયાત છે. આજે પ્રાથમિક સુવિધાઓ માટે પણ કેટલીક જગ્યાએ વલખા મારવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે, પરંતુ આપણા સત્તા પક્ષના નેતાઓ તો બણગાઓ ફૂંકે છે કે આપણો વિકાસ મોડેલ ગુજરાત છે ને આ ગુજરાતને આપણે સમગ્ર ભારતમાં અલગ અલગ રીતે લાગુ કરવા જઈ રહ્યા છે. ત્યારે અનેક પ્રકારના સવાલો ઉઠે છે. રંગરોગાન કરવાથી વિકાસ નથી હોતો, સામાન્ય જનતા સુધી તેની પ્રાથમિક જરૂરિયાતો પહોંચે તેને વિકાસ કહેવામાં આવે છે. Junagadhમાં રોડ રસ્તાની દયનીય હાલત છે, લોકો ખૂબ હેરાન પરેશાન છે. ન માત્ર જુનાગઢ, આ તો ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં આ સ્થિતિનું નિર્માણ છે. ખાડા રાજ જોવા મળે છે ને આના ઉપર તો ગુજરાતમાં ગીતો પણ બન્યા છે કે ખાડા રાજના કારણે જે તંત્રનો અણઘણ વહીવટ સામે આવતો હોય છે, ભ્રષ્ટાચારની પોલ છતી થતી હોય છે, ત્યારે વિપક્ષ દ્વારા તો અવારનવાર વિરોધ કરવામાં આવે છે, પરંતુ હવે સામાજિક અગ્રણીઓ પણ મેદાને આવ્યા છે. આ મામલે જૂનાગઢના મુસ્લિમ સમાજના આગેવાન ઇમ્તિયાઝ પઠાણ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખવામાં આવ્યો છે, જે પત્રમાં જૂનાગઢના દયનીય રોડ રસ્તા છે, બિસ્માર હાલતમાં લોકો રોડ રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે, લોકોની હાલાકી છે, તે મામલે પત્ર લખ્યો છે અને માંગ કરી છે કે આ શાસક પક્ષના ત્યાંના જે અધિકારીઓ છે કે ત્યાંના જે લોકો છે તે તો જૂનાગઢની જનતાનું નથી સાંભળી રહ્યા, પરંતુ આમાં તમે થોડીક સંવેદનશીલતા બતાડો તો તેના કારણે લોકોનો વિકાસ મળી રહે, ના તો પછી વડાપ્રધાનને પછી જૂનાગઢના આટાફેરા કરવા પડશે ને ત્યાંની જનતાને ત્યારે વિકાસ મળશે. પહેલાં તો શું કહી રહ્યા છે ઇમ્તિયાઝ પઠાણ તે સાંભળો.
જુનાગઢ શહેરમાં મહાનગરપાલિકાના અસ્તિત્વમાં આવ્યાના આજે ત્રણ દસકા જેટલો સમય પૂરો થવા આવ્યો. છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તાના પ્રશ્ને જુનાગઢની અંદર લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અનેક વખત રોડ બનાવવામાં આવે છે, તરત જ આ શાસકોને રાતોરાત શું થાય છે કે પાછો નવો કોન્ટ્રાક્ટ આપીને અથવા રાત્રે એમને સપનું આવે ને સવારે ફરીવાર એ રોડને ખોદી નાખવામાં આવે, એટલે થોડો સમય એ રોડ રહે ને પછી પાછો એને ખોદીને પાછું નવું કામ કરવાનું, પાછું બને બનાવવાનું, પાછું ખોદીને પાછું નવું કામ કરવાનું. આ પ્રકારની પ્રોસેસના કારણે જુનાગઢની જે જનતા છે એ ત્રાહિમામ પોકારી ગઈ છે. સાથે સાથે આ વિકાસના નામે જે કામગીરી થઈ રહી છે એ પણ બહુ વિચિત્ર પ્રકારની પેટર્નથી થઈ રહી છે. રાત્રે ચાર ચાર વાગે રહીશોના વિસ્તારોની અંદર મશીનો ચાલે છે, ત્યાં રાતોરાત રોડ રસ્તાઓ બને છે, ત્યાં રાતોરાત વિકાસ કરી નાખવો છે. એક વિસ્તારની આજુબાજુમાં નીકળવાના ત્રણ ચાર રોડ હોય તો એ ત્રણ ચાર રોડ એકી સાથે ખોદી નાખવાના, ત્રણ ચાર રોડ એકી સાથે બંધ કરી દેવાના. એટલે ત્યાંના વિસ્તારમાં જો કદાચ કુદરત ન કરે ને જો કોઈ ફાયરની કે કોઈ એમ્બ્યુલન્સની જરૂરિયાત પડે તો એ ફાયર કે એમ્બ્યુલન્સની ગાડીને પણ ત્યાં પહોંચતા એમને પણ વિચાર કરવો પડે કે કઈ રીતે જવું. એક જ રસ્તો રહે ફ્લાઇંગ કરીને જવાનો. એટલે આ નિંભર અને જાડી ચામડીના તંત્રને આ ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસકોને કોઈ વાત સમજાતી નથી, કોઈ વાત પ્રજાની એમને કાંઈ દેખાતી નથી, કોઈ પીડા સમજાતી નથી. એટલે જુનાગઢના નાગરિકોએ આમને રજૂઆત કરવાનું જ બંધ કરી દીધું છે. એટલે અમારા દ્વારા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખીને વિનંતી કરવામાં આવી છે કે જુનાગઢનું નામ જુનાગઢથી હટાવી અને ખાડાગઢ કરવામાં આવે. આ ખાડાગઢ એટલા માટે કરવામાં આવે કે આટલા વર્ષોથી આ લોકો પાસે એવડી એવી આવડત છે કે આમણે ખાડા મુક્ત જુનાગઢ થવા જ નથી દીધું. એટલે આ શાસકોને એના માટેનું એક સન્માન, એનો એક એવોર્ડ કહી શકાય. એટલે એનું ખાડાગઢ નામ જો રાખવામાં આવે તો આ વર્ષોથી આમની જે મહેનત છે જુનાગઢને ખાડામાં રાખવાનું અને ખાડાગઢ તરીકે એમને પ્રસ્થાપિત કરવાની, એ વર્ષોની મહેનત ઉપર એમને એવોર્ડ મળી શકે. અને જુનાગઢના નાગરિક તરીકે જ્યારે બહારથી આવનાર પ્રવાસીઓની સામે અમારે શરમથી માથું ઝુકાવવું પડે છે તો અમે પણ સ્વીકારી લઈએ કે હા ભાઈ, આ ખાડાગઢ જ છે. એટલે આના માટે કરી અને રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીને અમારી વિનંતી છે કે તમે આ લોકોના બોર્ડની અંદર આની દરખાસ્ત મંગાવો, આની જે તે કાંઈ પણ પ્રોસેસ કાયદાકીય થતી હોય કરી અને આનું નામકરણ કરી નાખો અને જુનાગઢ શહેરને જુનાગઢમાંથી ખાડાગઢ તરીકેનું નવું નામ આપવામાં આવે. વહેલી તકે આ નામકરણની પ્રોસેસ થાય એવી અમારી વિનંતી છે.
આપે સાંભળ્યા હતા મુસ્લિમ આગેવાન ઇમ્તિયાઝ પઠાણ. તેમણે કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જે અલગ અલગ વિસ્તારો ત્યાંના દયનીય હાલતમાં મુકાયા છે તે મામલે તેમણે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક દિવસ જૂનાગઢનો પ્રવાસ ગોઠવવાની પણ જરૂરિયાત લાગે છે. વડાપ્રધાન આવે છે તો રાતોરાત રોડ રસ્તા તો મસ્ત મજાના બની જતા હોય છે ને આના કારણે જનતાના ચહેરા ઉપર એક સ્મિત તો આવે છે કે વડાપ્રધાન આયા, વિકાસ લાવ્યા. તો શું હવે વડાપ્રધાનને આવી રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જઈને વિકાસ લાવવો પડશે? ગુજરાતમાં રહેલા નેતાઓ શું કરી રહ્યા છે તે એક મોટો સવાલ છે. હવે જોવાનું રહ્યું કે ખરેખર વિકાસ મોડેલના બણગા ફૂંકવામાં આવી રહ્યા છે તે મુજબ રોડ રસ્તાની સારી હાલત ગુજરાતીઓને મળે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.